Rajkot શહેરની વર્ષો જૂની રવિવારી બજારના લોકોને ગણતરીના દિવસોમાં રવિવારી બજારની જગ્યા ખાલી નહીં કરે તો લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે તેવી નોટિસો આપવામાં આવી છે, જેને લઈ વડગામના ધારાસભ્યને સાથે રાખી લોકો દ્વારા કમિશનરને આવેદન પાઠવવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર રાજકોટ શહેરમાં સ્ટ્રીટ વેન્ડર એક્ટ જેના સાચા અર્થમાં લાગુ કરવામાં આવે તેમજ રવિવારી બજારને હટાવવામાં આવે નહીં તેવી માંગ કરવામાં આવી છે. કોઈ કારણસર આ રવિવારી બજાર હટાવવી પડે તો ત્યાંના એક પાકો સર્વે અને અભ્યાસ કરી બીજે ધંધો રોજગાર કરવા વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી આપવામાં આવે તેવું આવેદન પાઠવવામાં આવ્યું છે.
જે રીતે કોર્પોરેશનની ભૂલો હોય અને લોકો ઉપર ધાબળી દેવી, અધિકારીઓ ફિક્સ થતા હોય ત્યારે નાના માણસોને દબાવી દેવા, એની જે આ રાજકોટની અંદર પદ્ધતિ છે, એ પદ્ધતિના ભાગરૂપે આ લોકોને ભૂતકાળના અને ભૂતપૂર્વ કમિશનર શ્રી નહેરા સાહેબે રાજકોટમાંથી બધી જગ્યાએથી ખસેડી અને આજી ડેમ પાસે જમીન ફાળવવામાં આવી હતી. હવે આ જગ્યા છે એ પ્રાઇવેટ માલિકીની છે એવી નોટિસો છ વ્યક્તિને, આગેવાનોને દેવામાં આવે અને એ છને નોટિસ આપીને લેન્ડ ગ્રેબિંગની નોટિસો દેવામાં આવે. તો જ્યારે એ આખી જગ્યાને દિવાલ કરવામાં આવી ત્યારે કોર્પોરેશનના અધિકારીઓને ખબર નહોતી કે આ જે જગ્યા છે એ કોર્પોરેશનની માલિકીની નથી, પ્રાઇવેટ વ્યક્તિની છે. એટલે ક્યાંક ને ક્યાંક પોપટગંડા કરી અને લોકોને હેરાન કરવાની વાત છે. ત્યારે આજે રાજકોટના કમિશનરશ્રી પાસે, કોર્પોરેશનના પાસે રજૂઆત કરવા જઈ રહ્યા છીએ કે આ લોકોની સામેની નોટિસ ખેંચી લેવામાં આવે અને કલેક્ટરશ્રીને આપના માધ્યમ દ્વારા કહેવા માંગુ છું કે જો એ પ્રાઇવેટ જગ્યા હોય તો પહેલી પેશકદમી કોર્પોરેશને કરેલી છે અને કોર્પોરેશન ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થવો જોઈએ. આ અમારી માંગણી છે. બીજું કે આ લોકોને સાંભળી અને જો એ જગ્યા છે એ જગ્યા જેની પ્રાઇવેટ વ્યક્તિની હોય તો એને ફાળવી દેવામાં આવે, કારણ કે આ લોકોને તો કોઈ વસ્તુને લેવા દેવા જ નથી, એને ફાળવી દેવામાં આવે. એની સામે રાજકોટની જનતા, રાજકોટ હેરાન ન થાય, પબ્લિક હેરાન ન થાય અને નાના લોકો હેરાન ન થાય તો અન્ય બીજી જગ્યાએ સરકારશ્રીના ઘણી જગ્યાઓ પડી છે જે એમને એમ રેડી ઘાટ પડી છે, એ જગ્યાઓ એને ફાળવવામાં આવે કે જેથી કરીને એની રોજગારી, એનો ધંધો અને એનો પરિવારની રોજગારી ચલાવી શકે. અંદાજે ત્યાં અમે કાલે અહીંયા ફર્યા છીએ ત્યારે અંદાજે ત્યાં પાંચસો કુટુંબની આસપાસની આખી વાત છે. ત્યારે રાજકોટની આજુબાજુમાં જો સરકારને ક્યાંય ખરાબાને એ દેખાતા ન હોય તો મને કહેશે તો હું એને ખરાબો પણ દેખાડીશ કે આ બધા ત્યાં સચવાઈ જાય.
ભ્રષ્ટાચારી વૃત્તિના કારણે અને પૈસાની આંધળી ભૂખના કારણે ભારતીય જનતા પાર્ટીના રાજકોટ શહેરના કોર્પોરેટરો, ધારાસભ્યો, સંસદ સભ્યોએ ગેરકાયદેસર ઇમારતો, બાંધકામો, શોપિંગ સેન્ટર, ટાવરો જે ઊભા કર્યા, બીયુ પરમિશન વગર ઇમારતો ઊભી કરી, એની સામે કોઈ કાર્યવાહી નહીં કરવી અને ગરીબ લારી ગલ્લા, પાથરણાવાળા, રેંકડીવાળા, જે રાજકોટની રવિવારી બજારની શાન છે, આ તમામ લોકોને મ્યુનિસિપલ તંત્ર દ્વારા, મામલતદાર દ્વારા, સિંચાઈ વિભાગ દ્વારા લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપી એ કઈ હદે આ મ્યુનિસિપલ તંત્ર અને રાજ્યની ભાજપ સરકાર એ ગરીબ વિરોધી, શ્રમજીવી, લારી ગલ્લા પાથરણાવાળા વિરોધી બની ચૂકી છે એનો દાખલો છે. રાજકોટ શહેરમાં અડસઠ કોર્પોરેટરો, ત્રણ ત્રણ ધારાસભ્યો, સંસદ સભ્યો હોવા છતાં અને કોંગ્રેસના ધારાસભ્યો, સંસદ સભ્યો ખાસ નહીં હોવા છતાં મારે અમદાવાદથી આવીને લારી ગલ્લા પાથરણાવાળા માટે લડવું પડે એ ભારતીય જનતા પાર્ટી માટે શરમનો વિષય છે. એટલે આજે મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ કે આ લારી ગલ્લા પાથરણાવાળા એ રાજકોટના, સૌરાષ્ટ્રના, ગુજરાતના, દેશના નાગરિકો છે. ગૌરવપૂર્વક જીવન જીવવાનો, કામ ધંધોને રોજગારી મેળવવાનો એમનો પણ અધિકાર સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ મુજબ છે. તો તમે સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ લાગુ કરો અને વરસતા વરસાદમાં આ ગરીબ માણસોને અહીંથી બેઘર કરી ઉજાડો નહીં અને કોઈ પણ કારણસર અહીંથી અમને ખસેડવા પડે તો વૈકલ્પિક વ્યવસ્થા તમે એમના માટે ઊભી કરો. આ મુદ્દે આજે મ્યુનિસિપલ તંત્રને આવેદનપત્ર આપવાના છીએ અને બાદ પણ તંત્ર નહીં જાગે તો મ્યુનિસિપલ કચેરીની બહાર આ ચોક્કસ મુદ્દતના ધરણા ઉપર અમે બેસવાના છીએ. સુરેન્દ્રનગરમાં લગભગ દરેકે દરેક તાલુકામાં પ્રચંડ અને વ્યાપક પ્રમાણમાં ઇલીગલ માઇનિંગ થાય છે. સમગ્ર સૌરાષ્ટ્ર જાણે છે. આ બાબતે માનવ અધિકારનું કામ કરનારા કાર્યકર્તાઓ દ્વારા, પર્યાવરણના કાર્યકર્તાઓ દ્વારા, કોંગ્રેસ પક્ષ દ્વારા, નાગરિકો દ્વારા સતત રજૂઆતો જિલ્લા કલેક્ટર તંત્ર, ખાણ ખનીજ વિભાગને કરવામાં આવી, પણ કમલમમાં અને ગાંધીનગરમાં એક મસ્ત મોટું બંડલ નિયમિત ધોરણે સુરેન્દ્રનગરથી જતું હોવાના કારણે આ શ્રમિકોના મોત ગેરકાયદેસર ચાલતી ખનનોમાં થઈ રહ્યા છે. ટીઆરપી ગેમિંગ ઝોનમાં પણ જેમ તમે મોટી માછલીઓને નથી પકડતા, એમ આ ગેરકાયદેસર ખનન કરાવનારા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, નેતાઓની ધરપકડ થાય અને આઈએએસ, આઈપીએસ અધિકારીઓ જે નિયમિત આમાંથી બંડલ મેળવે છે, પૈસા રળે છે, એની પણ ધરપકડ થાય તો જ સુરેન્દ્રનગર અને ગુજરાતનું ઇલીગલ માઇનિંગ બંધ થાય. સુરેન્દ્રનગરની ખાણમાં મરેલા ત્રણ લોકો માટે ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટ તંત્ર જવાબદાર છે.
અમે અત્યારે જગ્યા અમારી ફેરવી ફેરવી નાખી છે. તો હવે અત્યારે ત્યાં જે એમાં જે અમને કોર્પોરેટ વિજય જે વિજયભાઈ નેહરા જે જે તે સમયે કમિશનર હતા, એમને એને મૌખિકમાં અમને એસીના રોડેથી અમને ત્યાં એને બેસાડવામાં આવેલા હતા કે તમે અહીંયા ધંધો કરો. એ લોકોએ સરકારીને સિટી બસની સુવિધા પણ આપેલી હતી, પેપરમાં એને આપેલું હતું કે આ લોકો બજાર અહીંયા શિફ્ટ કરેલી છે. પછી અત્યારે હવે એમાં ત્રણ પાર્ટી છે. એક કોઈ માલિકી છે કે આ જગ્યા મારી છે, સિંચાઈ વિભાગ કે જગ્યા મારી છે, કોર્પોરેશનનું કાંઈ છે. પછી અમને કોર્પોરેશન દ્વારા એક પણ નોટિસ મળવામાં આવી છે કે તમને અમે બેસાડેલા નથી, અમને કોર્પોરેશન વિજય નેહરા અમને બેસાડેલા છે. પછી અમને એક નોટિસ મળી છે કે તમે અમે કોર્પોરેશનને અમે તમને બેસાડેલા નથી. તો અમારી ઉપર જે છ સાત આઠ જણા ઉપર છે એની ઉપર લેન્ડ ગ્રેબિંગની નોટિસ આવે છે, અમારી ઉપર નોટિસ છે અને અમને એનાથી ઉપાડવામાં આવે છે. આશરે તમે ગણો તો પાંચસો સાતસો છે નાના મોટા બધાય, જે શાકભાજી વાળા છે, નાનો મોટો ભંગારનો ધંધો છે, કપડા વાળા છે, આ રોજનું રોજનું રોજ રોજ ખાવા વાળા માણસો છે બધા.
પરિવાર પરિવાર તમે આશરે સમજો ને તો પાંચસો થી પંદરસો થી બે હજાર પરિવાર મિનિમમ હશે.
અને તમારી મુખ્ય માંગો શું છે?
મુખ્ય માંગ અમારી એમ છે, હવે અમને વારંવાર ક્યાંય ખસેડવામાં આવે નહીં. અમને કહે કે સ્થાનિક જગ્યા હોય, અમને એના કાયમી માટે અમને એમાં બેસાડવામાં આવે. અને સરકારની કોઈ ઘણી એવી જગ્યાઓ ખાલી ખાલસા પડી છે, પચીસ ત્રીસ વર્ષથી એકદમ ખંડેર હાલતમાં પડી છે. સરકારી વાહનો અંદર પડ્યા પડ્યા ખંડેર થઈ ગયા છે. એ જગ્યાનો તાત્કાલિક નિકાલ કરીને અમને એવી જગ્યામાં બેસાડવા આવે, જેથી જેથી કરીને અમારા પરિવારનું ગુજરાન ચાલે.
અમારી એ રજૂઆત છે કે અમે પહેલાં ગુજરી બજારમાં બેઠા, ત્યાંથી કાઢ્યા, ત્યાંથી કાઢી શાસ્ત્રી મેદાનમાં બેહરાયા, તો ત્યાંથી અમને કાઢ્યા. હવે ત્યાંથી ગયા બાપુનગરમાં, બાપુનગરમાંથી અમને કાઢ્યા. બાપુનગરમાંથી વિજય નહેર આવ્યા હતા, અમને અહીંયા એસીના રોડે અમને બેહરાયા. ને અમે મ્યુનિસિપાલિટીમાં આઠસો રૂપિયા પહોંચ ભરતા હતા, એસી નેવું જણા હતા, આઠસો રૂપિયા પહોંચ અમે ભરતા હતા. તો વિજય નહેર આવ્યા ને સીધા ગયા વાં મ્યુનિસિપાલિટીની ઓફિસે કે આ કાયદેસરના વેપારી છે અને ઉઠાડાય નહીં. તો વિજય નહેર આવીને અમને ડેમે બેહરાયા, અહીંથી તમને કોઈ તકલીફ છે નહીં. અત્યારે હેરાન છે, અમને તકલીફ છે કે આ બધા કાઢે છે, અહીંથી નીકળો, અહીંથી નીકળો, તો અમારું ભેટ છે, અમે ક્યાં જાય? વિરોધી છે કાયમની, અમારે એ જગ્યા દ્યો તો સારું.
અમે કાચી કમિટીમાં ઉપપ્રમુખનો હોદ્દો ધરાવું છું સાહેબ. અમને વારંવાર પહેલા અમને આપણે શાસ્ત્રી મેદાનમાં બેસાડતા, ત્યાંથી અમને કાઢ્યા તો આપણે કોઠારિયાના નાકે બેહાર્યા, ત્યાંથી પછી બાપુનગરમાં, બાપુનગરમાંથી એસી ફૂટની ચોકડીએ, તે છતાં અમને અત્યારે ડેમે બેસાડ્યા સાહેબ. અમે જે લોકો કે એવી રીતે અમે મ્યુનિસિપાલિટી કેમ અમે ખસી જ જાય છીએ, તો વારંવાર સાહેબ અમને હેરાન કરે છે આ લોકો. કાંઈક પણ કચરામાં અમને બેસાડે, સારી જગ્યા થાય એટલે એ લોકો અમને ત્યાંથી ખસેડી નાખે છે. અને અમારી માથે સાહેબ લેન્ડ ગ્રેબિંગની અમારે છ જણા માથે ફરિયાદ કરી છે. જે તે સમયે વિજય નેહરા સાહેબે અમને મૌખિતમાં બેહાર્યા હતા અને એક મહિનો આ રાજકોટમાં ગમે ત્યાંથી કે એને આજી ડેમ માટેની ફ્રી સેવા આપી હતી બસની. એ તે છતાં સાહેબ અત્યારે આપણે સાગઠિયા ટાઉન પ્લાનિંગ શાખાના છે ને બે હજાર એકવીસમાં અમને એવી નોટિસ મળી કે અમે તમને બેહાર્યા નથી. જે અત્યારે હોરાજી કહે કે આ અમારી બે એકર ને અઢી ગુઠા અમારી જમીન છે, એની માથે સાહેબ અમે કોઈ કબજો કર્યો નથી, તે છતાં અમારી માથે લેન્ડ ગ્રેબિંગ કેમ? અત્યારે આજી ડેમે રવિવારની આજી મેદાનમાં બેસી છે સાહેબ, તે છતાં અમારી માથે વારંવાર આ લોકો હેરાન કરે. અમારી માંગ એક જ છે સાહેબ, ગમે નહીં આપો સાહેબ, હવે અમને વિકલન જગ્યા આપો. અરે જે કરી અને અમને સાત આઠ વર્ષ ધંધો કરી અમારો ધંધો સેટ થાય તો આ લોકો અમને ખસેડી નાખે છે. બરાબર સાહેબ, અમારી એક જ માંગ છે કે અમને કાયમી ધોરણે ગમે ત્યાં જગ્યા આપો.